સુરતમાં ટ્રાફિક નિયમન સરળતાથી થાય તે માટે પાલિકાને પોલીસની કામગીરી સુરતમાં છવ્વીસ જંક્શન પર આવતા ચુમ્માલીસ જેટલા બમ્પર દૂર કરવાની કામગીરી કરાઈ છે સુરત શહેરમાં ચાલીસ જેટલા જંક્શન પર બમ્પર હટાવવાની કામગીરી કરવામાં આવશે સુરતમાં લોકો ટ્રાફિક સિગ્નલનું યોગ્ય નિયમન કરે તે માટે ડીસીપીની અપીલ કરવામાં આવી સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય પોલીસ કમિશનર કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ હાલમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને સુરત શહેર ટ્રાફિક શાખાની એક સંયુક્ત ટીમ બનાવવામાં આવી છે જેમાં સિગ્નલના અમલીકરણના માધ્યમથી લોકો વધુને વધુ ટ્રાફિકના નિયમોનું પાલન કરે તેમજ ક્યાંકને ક્યાંક અમુક જંક્શનો પર જે ફરિયાદ મળી રહી હતી કે જેમાં લોકોના ટ્રાવેલિંગ ટાઈમમાં ઘટાડો કરવા માટે અમે સમગ્ર સિટીનું રોડ એન્જિનિયરિંગમાં જે સુધારા વધારા કરવા પાત્ર છે એમાં મોટા સર્કલોની સાઇઝ નાની કરવા માટે ચાર જંકશન એટલે કે સિગ્નલ જંક્શન પરના બમ્પ હટાવવા માટે ફ્રી લેફ ટર્ન કઈ જગ્યાએ કરવો જોઈએ તેનું એનાલિસિસ સાથે સાથે એવા ઘણા બધા મુદ્દાઓ કે જેના લીધે રોડ એન્જિનિયરિંગમાં સુધારા વધારા કરવાના લીધે ક્યાંક ને ક્યાંક ટ્રાફિક નિયમન સરળતાથી મળે ટ્રાફિક સિગ્નલનું અમલીકરણ પણ સારી રીતે કરી શકાય અને લોકોના ટ્રાવેલિંગમાં ઘટાડો આવે તે માટે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે રહી અને હાલમાં ટોટલ છવ્વીસ જંક્શનો પર પિસ્તાલીસથી વધારે બમ્પ એ કાઢવામાં આવ્યા છે સાથે સાથે આજે સાયન્સ સિટી સર્કલ ખાતેનું જે જંક્શન ઉપરનું સર્કલ છે એને પણ નાનું કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે અને આવનારા દિવસોમાં પિસ્તાલીસથી વધારે જંક્શનો વન બાય વન જે પણ ટ્રાફિક સિગ્નલને નડતરરૂપ છે અથવા તો એવા મોટા જંક્શનો ઉપર સર્કલ છે કે જેના લીધે ટ્રાવેલિંગ ટાઈમમાં વધારો થાય છે એવા સર્કલોને નાની સાઇઝના કરવામાં આવશે અને લોકોને ફ્રી લેફ્ટ એટલે કે ડાબી બાજુ એ લોકોને સરળતાથી વળી શકે ટ્રાફિક કન્જેશન ન થાય તે માટે ફ્રી લાઇફ ટર્ન પણ બનાવવામાં આવશે જે હાલમાં ટ્રાફિક શાખા દ્વારા કોન અને ચેનની મદદથી બનાવવામાં આવેલા છે લેન ડિસિપ્લિન લોકોમાં આવે તે માટે અલગ અલગ પ્રકારના સાઇન જંક્શનો પર અને ટ્રાફિક કન્જેશન જંક્શનો પર ઓછું થાય તે માટે પચાસ મીટર આપણા દરેક જંક્શનો પર દસ મીટરના આધારે એક જાહેરનામું બહાર પાડી અને નો પાર્કિંગના બોર્ડ પણ લગાડવામાં આવશે મનની વાત મા ન્યૂઝ લાઈવ ઉપર સાંજે સાડા પાંચ કલાકે લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું ઉપર કોલ કરવો